પરિવારે રાષ્ટ્રપતિ સમક્ષ ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. તો જ્યારે રવા ભીખા હુવલ નામના ખેડૂતે આજુબાજુમાં આવેલા કંપનીના ત્રાસના કારણે ઈચ્છા મૃત્યુથી માંગ કરી છે. તો આ સાથે રાજકીય વર્ગ ધરાવતી કંપની ખેડૂતોને હેરાન પરેશાન કરી રહી છે અને પરિવારે આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. અને રવાભાઈ જ્યારે હુબલની માલિકીની જમીનમાં કંપનીના કોઈપણ પ્રકારના હાલચાલના કે અન્ય કોઈ પણ પ્રકારના હકો આવેલા નથી, તેમ છતાં સર્વે નંબર 14/7માં 14/8ના જે કંપનીના માલિકો છે ત્યારે તે દ્વારા રસ્તાના હકો હોવાની ખોટી વાતોની ધાક ધમકી કરી રહ્યા છે અને કંપનીના માલિકો દ્વારા દાદાગીરી કરી જમીન સરકાર દાખલ કરવી અને પડાવી લેવાની ધમકી ખેડૂતોને આપી રહ્યા છે. ખેડૂતોએ ન્યાયની સાથે કલેક્ટર કચેરીમાં પહોંચ્યા અને ખેડૂત પરિવારને ઈચ્છા મૃત્યુની માંગ કરી છે.
બને એટલું ટૂંકમાં કહેજો, બરોબર?
નામ અને પરિચય.
આજ રોજ કલેક્ટર મધ્યે, ભુજ મધ્યે અમે સર્વે ખેડૂત પરિવારો તથા ખેડૂતના આગેવાનો, સમાજના અગ્રણીઓ બધા એકત્રિત થયેલ છે, જે એક ખેડૂત પરિવારે રાષ્ટ્રપતિ પાસે ઈચ્છુત મૃત્યુની માગણી કરેલ છે. માગણી એટલા માટે કરેલ છે કે એક ખેડૂત સાથે બહુ મોટો અન્યાય થઈ રહ્યો છે. એ કંપનીના માલિકો અને જે ઉદ્યોગપતિઓ પોતાને દર્શાવી અને ખરેખર તે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય, માત્ર ઉદ્યોગપતિઓનું નામ લઈ કે અમે વેપારી વર્ગો છીએ અને ખેડૂત અમારી રસ્તો બંધ કરી રહ્યા છે તેવું જણાવી રહ્યા છે સરકારને અને પ્રશાસનને. ખરી હકીકતે કંપનીના જે માલિકો છે એ બળજબરીપૂર્વક ખેડૂતની જમીનની અંદરથી બળજબરીપૂર્વક અલગ અલગ રસ્તાઓ કરી ખેડૂતની જમીન પચાવી પાડવા માગતા હોય અને ખેડૂતને હેરાન પરેશાન કરવા માટે આવી પ્રક્રિયાઓ કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો એમને રોકતા કે અમારા ખેતરમાં અમને ખેતી કરવાની હોય અને એમને રોકતા ખોટી એમણે પ્રોસિડિંગ કરી મામલતદાર અને નાયબ કલેક્ટરને ગેરમાર્ગે.
નામ છે સર, તમારું નામ અને પરિચય.
મારું નામ નવીન મિયાત્રા છે. ગળપાદર gandhidhamથી આવીએ છીએ. આ મારા રવા ભીખા મારા ફુવા થાય છે. હવે એમની જમીન Bhachau સીમની છે, 1410(1), 1410(2). હવે ત્યાં પાછળ 5 કંપનીઓ આવેલી છે, વલોરા પ્લાયવુડ, સ્વાસ્તિક પ્લાયવુડ અને અલગ અલગ 5 કંપનીઓ આવેલી છે. એ કંપનીઓ દ્વારા બળજબરીપૂર્વક આ ખેતીની જમીન ઉપરથી આજ વર્ષોથી હાલે છે, 2-3 વર્ષથી. અને અમને એને રોકવા જતા એમણે નાયબ પહેલે મામલતદારમાં કેસ દાખલ કર્યો, ત્યાં પણ હારી ગયા. પછી બીજી વાર કેસ દાખલ કર્યો, રિમાન્ડ કર્યો, ત્યાં પણ હારી ગયા. પછી નામદાર Bhachau કોર્ટમાં પણ કેસ ચાલુ હતો, ત્યાં પણ એમને 2 લાખ રૂપિયા દંડ કરેલ. ત્યારબાદ એ દંડના સામે એ હાઈકોર્ટમાં ગયા, ત્યાં પણ એને દંડ સ્વીકાર્યો નહીં અને ત્યાં પણ એમને ભરવાનો હુકમ કર્યો. પછી સુપ્રીમ કોર્ટમાં ગયા, સુપ્રીમ કોર્ટમાં પણ એમનો કોઈ માન્ય ન રાખ્યો અને અમે પણ જીત્યા છીએ ત્યાં પણ. તેમ છતાં આ કલેક્ટરશ્રીને ઊંધી સવડી અરજીઓ કરી, ખાટી એક અરજીના આધારે કલેક્ટર સાહેબે સીધું એમ કીધું કે આ બધી નોંધો રિવિઝનમાં લેવાની.
વડોદરા.